આ બજારની માલપા કદાચ નીકળ્યા હોય ને તો દુનિયા જાકારા દીએ, જગત જાકારા દીએ, દુઃખ પડે ને એટલે પોતાનું પહેરેલું લુગડું હગું નો રહેવો, હગું નો રહેવો. તેથી મારી લીલા લીમડા વાળી મેલડી ભૂલી મારા રઘુ એક દી મારો થઈ જા, મારી મેલડી નો થઈ જા. એ બ્રોહન વિશ્વા પડ્યો હોય ને, વિશ્વા પડ્યો હોય ને, જગત માથે મેલડી આપણું કામ કર્યું હોય ને આપણે મેલડીને ભૂલી જાય તો આપણે નુગરા કહેવાય ભાઈ, નુગરા કહેવાય ભાઈ. જગત માથે માણા પોતાના માણાય પોતાના ગણ નથી ભૂલતો ભાઈ. દુઃખની વેળા હોય ને દુઃખની વેળા એમ મારી પાસે મેલડીએ બાવડું ચાલ્યું હોય, મારા રઘુભાઈ દુઃખની વેળા હોય તેથી મારી લીમડા વાળી મેલડીએ બાવડું ચાલ્યું હોય. અને અત્યારે સુખ આવે, સાહેબી આવે, જાહો જલાલી આવે, અને હવે મેલડીને ભૂલી જાય ને તો દુનિયાની માલિપા આપણે મૂર્ખ્યા કહેવાય ભાઈ. આજ આવે આવે મારા રઘુ ભુવાના ખોલીએ મારી લીમડા વાળી મેલડી. કારણ કે ભરોસો એવો છે મેલડીના નામનો, વિશ્વાસ એવો છે. રાતને દી મહેનત મજૂરી કરેલી છે. આ તડકો સાયો, ટાઢ તડકો જોયો નથી. એક દીનો સમય આવે, એક દીની વેળા આવે, આ સાયકલ લઈને જાય ને સાયકલ માથેલી પડી જાય. અને ભરોસો કર્યા મેલડીના નામનો પડ્યો છે ને, આ દુનિયાના ડોક્ટરના એ કેસ બંધ, ફાઇલ બંધ કરાવે ને તો દુનિયાની માલિપા મારી લીલા લીમડા વાળી મેલડી કરાવે ભાઈ, કરાવે ભાઈ. મારા દીકરા એ દિવસો યાદ કરી લેજે, યાદ કરી લેજે.
આ જગત માથે જેદી તારું કોઈ હગું નહોતું ત્યાર મેં મેલડીએ બાવડું જાલ્યું. આજ મન દુનિયામાં મન મન તર છોડતો નહીં. આજ દુનિયા મેલે હાંભળ્યું, જગત મેલે હાંભળ્યું, પણ આજ જેના કામ કર્યા ઈ માણા મન મેલી મન વેગળાવ્યા ગયા. એ જગત માથે જો મારા રઘુ બુઆએ કદાચ સેવા કરી હોય, કમાણી કરી હોય, અને મારા રઘુ ભુવાના કદાચ મારા કામ મારી લીલા લીમડા વાળી મેલડીએ કર્યા હોય ને તો મેલડી આવે, બાકી દુનિયાની માલપા મેલડી દાટી નો રે ભાઈ. અહીંયા દુધરેજના રેલવે ફાટકે કદાચ અમારી લીમડા વાળી મેલડી બેઠી છે. આ કોકદી મારા રઘુ ભુવાના ખોલીએ કોકદી મેલડી આવી છે તો આવે, નકર નો આવે. એ ભલામણા ભરોહો મેલડીના નામનો હોય, વાંકું વેણ બોલે માણા આયા હોય કે ન હોય, પણ કદાચ ભરોહો મેલડીના નામનો હોય અને જો ઘરના આંગણાની માલપા જો પથારીની માલપા નો ધૂણાવું ને તેની તો લીમડા વાળી મેલડી નો હોય બાપ. એ ભલામણા આયા હોય તો ધૂણે, એવું નહીં આયા હોય તો ધૂણે, પણ કદાચ લીમડા વાળી મેલડીનો ભરોહો પડ્યો હોય અને માણા કદાચ પોતાના ઘરના આંગણાની માલપા કદાચ પથારીની માલપા હૂતો હોય અને મેલડી કે એક દી જો મારો હોય અને જો વગર ડાકલે જો એક દી આકલા નો બોલાવું ને તેથી તો અહીંયા દુધરેજના રેલવે ફાટકે હું લીમડા વાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આજ આયા લીમડો મેલી, આજ આયા જગત માથે ભક્તિ ખૂટી ગઈ હોય, સેવા ખૂટી ગઈ હોય, બાકી દુનિયામાં મેલડી દાટી નો રે ભાઈ.
અને મારા ગાંડિયા તો કોક દી હાચા દિલથી સેવા કરી હોય ને તો મેલડીને હાલ કહેવાનો વધાર નો હોય ભાઈ. કોક દી હાચા દિલથી સેવા કરી હોય, કમાણી કરી હોય તો દુનિયામાં મેલડીને હાલ કહેવાનો વધાર ન હોય. ક્યાં તો તમારી કમાઈ ખૂટી ગઈ હોય ને ક્યાં તો તમારી ભક્તિની માલપા કાંઈક ધૂળ પડી હોય, બાકી દુનિયામાં મેલડી દાટી નો રે ભાઈ, દાટી નો રે ભાઈ. આજ ગરીબાઈ હતી તેદી મારો રઘુ ભુવો મેલડી મેલડી કરતો, આજ અમીરાત આવી મેલડી ને ભૂલી વેગળો વિયો ગયો. એ ભલા ભલા એક દી રૂપિયા નહોતા, એક ટકનું ખાવાનું નહોતું. હા, એક દી રૂપિયા નહોતા, એક ટકનું ખાવાનું નહોતું. તેથી અહીંયા મેલડીની દેરી મૂકીને કાંઈ જાતો નહીં. એક દી એક ટકના ખાવાના વાંધા પડતા તે દી આ મેલડીની દેરી મેલી વેગળો જાતો નહીં. આજ રૂપિયા આવ્યા, જાહોજ લાલી થઈ મારી મેલડીને મેલી વેગળો વિયો ગયો.
એ રઘુભાઈ જાવ નથી, રઘુભાઈ તેજભાઈ આવે, રઘુભાઈ જાવ નથી ને તેજભાઈ આવે. રઘુભાઈ
રવા દે રવા દે મારા દીકરા, મન તારી ગરીબાઈની માયા મેલાતી નથી. મારા ગાંડિયા જ્યાં સુધી ભરોસો છે ને મારા ગાંડિયા, મન જ્યાં સુધી તારા ખોળિયા મન વાલા લાગે છે ને ત્યાં સુધી જગત માથે હારું છે હો. જેથી મને જાકારો દઈશ, જેથી મને તરસોડીશ ને આ દુનિયાની માથે મારા દીકરા તારી ગરીબાઈની માલપા મળીશું હો. અને ભલામણ જો તને ગરીબાઈમાં મળી હોય ને જો તને મેલીને વેગળી જાવ ને તેથી મને ખાલા કરડિયાની કાળી નાગણીને ખોટ બેહેવો. રવા દે બાપ, મારા દીકરા આજે સમજાવું છું, સમજી જાઓ. અને જગતમાં છે એક દાણું મેલડી ગઈ ને, હે એક દાણું મેલડી ગઈ અને ભલામણા જો હો વાર મનાય અને જો કોઈ દી પાછી આવું ને ત્યારે તો મને લીમડા વાળીને ખોટ બેહેવો.
જગત માથે મારા ગાંડિયા યાદ તારા ગરીબના ખોલિયા મન વાલા લાજા, મન દીવી ને વાલા લાજા. મારા ગાંડિયા દુનિયાની માથે તારી ગરીબાઈ મને ગમે છે. ઓ તારા ગરીબાઈની માલિપા મળીશું અને ભલામણા એકદાણ મારો બન્યો છો અને દુનિયાના ગમે સીમાડે મને યાદ કરજે. અને જો ભોમાં ભાલા ખુદાડવા નું આવું ને ત્યારે જો ગુજરાતના રેલવે ફાટકે મને લીમડા વાળીને ખોડી બેહી હોય બાપ, ખોડી બેહી હોય બાપ. વાલા વાલા લાજા મન જજિયા તારા જુગ જાડવા મન દીવી લે વાલા લાજા. જગત માથે માણાનો મનીષ નહીં મારા દેવના માર્ગે વયો જા. તારી કાટાળી કેડી માં એક દી હોનાના હોનાના મોરલા બુડાડું. જગત માથે જગત માથે હું તો કાયમ કહું છું ભાઈ, આ જગત માથે મેલડી મળે ને પછી મેલડીને હાશવી બેહાય ભાઈ. આ દુનિયામાં મેલડી મળી હોય ને તો મેલડીને હાશવી બેહાય, એ કાંઈ રમકડું નથી. જગત માથે રીજી જાય તો રાજા બનાવ્યો, હા નજરે જોયેલાના દાખલા છે. રીજી જાય તો રાજા બનાવે અને ભલામણા કદાચ અભિમાનને પાવર કરો હું કાંઈક છું એમ નો હાલે ભાઈ. આ મેલડી છે જગત માથે કોઈના બાપની થઈ નહીં થાય નહીં ભાઈ. અને કદાચ એકદાણ મેલડી મળે અને કદાચ એના રેણી કેણીની માલપા રહી જાવ અને જો દુનિયાની માલપા કદાચ રાજા બનાવી નો રખડાવે ને તો તો મારી ખાલા કરડિયાની કાળી નાગણી નો હોય બાપ, એમ ન હોય. હા હા તો દિલથી કદાચ માની હોય તો આવે.
રઘુભાઈ, દિવસો યાદ કરો, વીતેલી ક્ષણો યાદ કરો ખાલી, કે જેથી દુઃખના દાડા હતા તેથી દુનિયામાં કોઈ હગું નહોતું ભાઈ. એ રાતને જે રખડતા હતા એ આ સુરેન્દ્રનગરની બજારું જોઈ છે. આ હવારનું લાવો તો બપોરના વાંધા પડે, આ બપોરનું લાવો ને મારા રઘુ ભુવા રાતના વાંધા પડે, ખાવાના એક ટકના. આજ જગત માથે મન મન મેલડીને આજ નો ધારી મેલી મેલી. મારા ગાડિયા દિવસો યાદ કરી લેજે હો. જેથી દુઃખ હતું તેથી દુનિયામાં કોઈ હગું નહોતું. આ મારી દેરીની માલિપા આવીને રાતે ઘણી દાન રોયો છો ભાઈ. જેથી દુઃખ હતું તેથી મારા મંદિરની માલિપા આવીને મારા ગાંડિયા ઘણી વાર રોયો છો. અને ભલા માણા અત્યારે સુખની સાહેબી આવી અને મારા ગાંડિયા મને ભૂલી જાણ તો દુનિયાની માલિપા હું મેલડી છું હો. આજ દુઃખના દાડા હતા તે દી આ આ ભુવો મેલડી મેલડી કરતો, આજ રૂપિયા આવ્યા પછી મેલડીને ભૂલી ગયો. જગતમાં મેલડીને વેગળી વેગળી મેલી જગત માથે જગત માથે. એ કદાચ રૂપિયા નહીં હોય ને ત્યારે રઘુબુવા કદાચ અહીંયા આવીને તમે ઘણી દાન રોયા હશો ભાઈ. એ દિવસો યાદ કરો જગત માથે આ રૂપિયા નહોતા ને તેથી અહીંયા તમે ઘણી વાર રોયા હશો. અને અત્યારે મેલડી બાવડું ચાલ્યું છે, અને અત્યારે જો મેલડીનું બાવડું મેલીને વેગળા જાવ ને તો તો જગત માથે મેલડીને ખોટ બેહી જાય બાપ, ખોટ બેહી જાય બાપ. આજા આજા રવા દે રવા દે મારા રઘુડા, મન મન મેલડીને યાદ વેગળી મેલીશ નહીં. આજ જગત માથે તારા ગરીબાઈ ના જુગ જાડવા મન મન વાલા લાજા, યાદ યમી રાત આવી મન મન ભૂલી જાશ નહીં મન દીવી ને.
કારણ કે આ સમુદ્ર કોઈ દી છલકાય નહીં, ખાબોચિયા હોય છલકાઈ જાય ભાઈ. સમંદર કોઈ દી છલકાય નહીં, છલકાય નહીં મારી ના.